સમાચારમાં આગળ વાત કરીએ અમરેલીની, તો હાલમાં ગુજરાત અને મુંબઈમાં હવામાન શુષ્ક છે અને કેટલાક વિસ્તારોમાં છાંટા કે નાના ઝાપટા પડી રહ્યા છે અને જેને કારણે હાલમાં બંગાળની ખાડીમાં કોઈ મોટું લો પ્રેશર સિસ્ટમ સક્રિય નથી. પરંતુ હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી 13-14 ઓગસ્ટથી બંગાળની ખાડીમાં દબાણનું ક્ષેત્ર સર્જાઈ શકે છે, જ્યાં ઓડિશા તરફ આ દબાણ આગળ વધી રહ્યું છે અને જેને પરિણામે દક્ષિણ, મધ્ય અને પશ્ચિમ ભારતમાં વરસાદમાં વધારો થશે અને ખાસ કરીને ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં ગુજરાતમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે.
ફૂલ બનીને વેલમાર્ક લો પ્રેશરમાં એ રૂપાંતરિત થશે અને જો સમુદ્રી તાપમાન, ભેજ અને ઉપરી હવાઓ અનુકૂળ રહેશે તો આ સિસ્ટમ છે એ 14-15 ઓગસ્ટ વચ્ચે પૂર્ણ ડિપ્રેશન બની જશે કે સાયક્લોનિક સ્ટોર્મ એટલે કે ચક્રવાતી તોફાનમાં પણ એ ફેરવાઈ શકે છે. જો કે આ ચક્રવાત બનશે કે નહીં તે આગળ ઉપર ખબર પડશે, પણ જો સી સરફેસનું તાપમાન એટલે પાવરફુલ બનીને વેલમાર્ક લો પ્રેશરમાં એ રૂપાંતરિત થશે અને જો સમુદ્રી તાપમાન, ભેજ અને ઉપરી હવાઓ અનુકૂળ રહેશે તો આ સિસ્ટમ છે એ 14-15 ઓગસ્ટ વચ્ચે પૂર્ણ ડિપ્રેશન બની જશે કે સાયક્લોનિક સ્ટોર્મ એટલે કે ચક્રવાતી તોફાનમાં પણ એ ફેરવાઈ શકે છે. જો કે આ ચક્રવાત બનશે કે નહીં તે આગળ ઉપર ખબર પડશે, પણ જો સી સરફેસ.